ઠાકોર ફેમિલીના જે વ્લોગર કરણજી ઠાકોરનો જે એક દુઃખદ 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 અવસાન થયું છે.
હા હા કરણજી, હા કરણજીને એક કરણજી એક એવા સારા માણસ હતા કે જેણે જેણે એવી લાગણી રાખી કે પ્રેમ એવો, એણે પ્રેમ એવો કર્યો છે કે કે ધારો કે વિક્રમભાઈ છે,
હમ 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 હા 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 હા
સાઉન્ડ જુએ છે, પોતાને સાઉન્ડ હતું અને સાઉન્ડ સિવાય એક સારી એવી,
હમ હા, સાઉન્ડ હતો. હમ જે સોશિયલ મીડિયામાં નામ હતું, હા, નામ હતું એમનું.
હા એવું નામ હતું એમનું. કરણજીને જ્યારે જેને જેમનું અવસાન થયું ને અત્યારે એમના કિંજલબેન, એમના વાઈફ કાજલબેન બહુ રડે છે, પણ હું તો કહું ભગવાન એમના આત્માને શાંતિ આલે, જ્યાં હોય ત્યાં ત્યાં જ કરણ કરણ હજી જન્મે એવું આપણે કહેવા હતું.
હમ કાજલબેન, હા હા, કાજલબેન શાંતિ. હા હા હમ પ્રાર્થના કરી ભગવાન આગળ.
હા, પ્રાર્થના કરે જ્યાં જન્મે એ કરણ જ જન્મજે.
હા
અને કરણજી એક સારો માણસ હતો, મારો મિત્ર હતો, સાઉન્ડ ચામુંડા સાઉન્ડ હતું એમને.
હા
અને મને ઘણી ફેરા કીધું ચંદુજી તમે થોડીક લાઈફ વધારો, થોડીક લાઈફ જીવો સારી, એવું ઘણું બધું કહી જાય છે મને.
હમ હમ હા હા
હાલે હાલે. અને કરણજી માટે ઘણો તો ઘણા શબ્દો તો આપણા પાસે કહેવાના નહીં, પણ કરણજી એવા સારા માણસ હતા, પણ એમના માટે
હા હા હમ તેમને યાદ કરીને
ઓ ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું, આવતા જન્મારે પાછા મળીશું. રડી ગયો રડી ગયો તારો યાર, તારી ખુશીઓ મરણીને ગયો.
તો thank you, ખૂબ ખૂબ તમારો આભાર અમારી સાથે જોડાયા તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતા સિંગર ચંદુજી ઠાકોર, જે નગર તેરવાડામાં તેઓ રહે છે. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks For watching.
જય માતાજી.
આભાર.